ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા એકસો પાંચ IPS અને SPS કક્ષાના અધિકારીઓની બદલી અને બઢતી કરવામાં આવી છે. મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી અને અધિક મુખ્ય સચિવે સંયુક્ત રીતે આ નિર્ણય લીધો છે, જેમાં પચીસ જિલ્લાના એસપી અને ચાર શહેરોના બત્રીસ ડીએસપી કક્ષાના અધિકારીઓની બદલી કરવામાં આવી છે. આ બદલીઓમાં ભાવનગર એસપી હર્ષદ પટેલ પહેલા અમદાવાદ કંટ્રોલ રૂમમાં એસપી તરીકે ફરજ બજાવતા હતા, તેમને હવે અમદાવાદ ઝોન વન ડીસીપી તરીકે નિમણૂક આપવામાં આવી છે. તેમજ અમદાવાદ ઝોન થ્રી ડીસીપી તરીકે I P S Rupalben Solanki, zone four D C P તરીકે આઈપીએસ અતુલકુમાર બંસલ અને ઝોન ફાઇવ ડીસીપી તરીકે આઈપીએસ જીતેન્દ્ર અગ્રવાલની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાતમાં માજી સૈનિકો દ્વારા ચાલી રહેલા ઓપરેશન અનામત આંદોલન આજે ત્રેવીસમા દિવસે પણ ચાલુ છે, જેમાં ગાંધીનગરના સેક્ટર છ સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયેલા માજી સૈનિકો અને ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા મહારેલી યોજાય તે પહેલાં જ પોલીસ દ્વારા પચાસથી પણ વધારે માજી સૈનિકોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે બપોરે એક હજારથી પંદરસો જેટલા પૂર્વ આર્મી જવાનો અમદાવાદ આવી પહોંચ્યા હતા અને એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજના રસ્તા રોકી લીધા હતા, જેને પગલે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી, સેક્ટર ટુ ડીસીપી તેમજ એસીપી સહિતનો મોટો પોલીસ કાફલો અહીં પહોંચ્યો હતો, જ્યાં પોલીસ અને માજી સૈનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના છ મહિના પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નિકોલ ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. મેંગો સિનેમાથી ભક્તિ સર્કલ તરફ જવાના રોડ ઉપર આવેલા ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે સભા યોજાવાની છે, જેના માટે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં એક લાખ જેટલા લોકો જાહેર સભામાં આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે.